ગુજરાતમાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન જાહેર થયું છે તેમજ ભાવનગર અને ભરૂચ સીટ પર બે ઉમેદવાર જાહેર થયા છે ત્યારે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા ગુજરાતના ઉમેદવારો સહિત દેશમાં પોતાના ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા છે જેમાં ગુજરાતના પંદર ઉમેદવારોના નામની જાહેરાત કરાઈ છે ગાંધીનગર લોકસભા બેઠક પર કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહનું નામ જાહેર કરાયું છે વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું સૌ પહેલું નામ વારાણસી બેઠક માટે જાહેર કરાયું છે આ તરફ કચ્છમાં વિનોદ ચાવડા બનાસકાંઠામાં રેખા ચૌધરી પાટણમાં ભરતજી ડાભી ગાંધીનગર અમિત શાહ અમદાવાદ પશ્ચિમ દિનેશ મકવાણા રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા પોરબંદરમાં મનસુખ માંડવીયા જામનગરમાં પૂનમ માડમ આણંદમાં મિતેશ પટેલ ખેડામાં દેવુસિંહ ચૌહાણ પંચમહાલમાં રાજપાલસિંહ જાદવ દાહોદમાં જસવંતસિંહ ભાભોર ભરૂચમાં મનસુખ વસાવા બાડોલીમાં પ્રભુ વસાવા નવસારીમાં સી આર પાટીલના નામની જાહેરાત કરવામાં આવી છે

મને સાતમી વખત ઉમેદવાર જાહેર કરે છે મારામાં જે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે એ માટે ભારતીય જનતા પાર્ટીનું શીર્ષ નેતૃત્વ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આદરણીય અમિત શાહ સાહેબ આદરણીય નડ્ડાજી અને સમગ્ર કેન્દ્રીય ટીમ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય શેર પાટીલ સાહેબ સંગઠન મહામંત્રી રત્નાકરજી પ્રદેશની સમગ્ર ટીમ અને તેમાં ખાસ કરીને મારું જિલ્લા સંગઠન અને જિલ્લાના મારા ધારાસભ્યશ્રીઓ તાલુકાના સંગઠનો નાનાથી તમામ કાર્યકર્તાએ મારામાં જે વિશ્વાસ મૂક્યો છે અને સાતમી વખત મને ઉમેદવારી કરાવી છે એના માટે બધાનો હું ખૂબ ખૂબ આભાર માનું છું ને એમાં ખાસ કરીને નરેન્દ્રભાઈ મોદી સાહેબે મારામાં જે જબરજસ્ત મોટો વિશ્વાસ મૂક્યો છે અને મારામાં જે વિશ્વાસ છે આદરણીય અમિત શાહ સાહેબ કે સી આર પાટીલ સાહેબ એ વિશ્વાસને હંમેશા માટે ટકાઈ રાખીશ અને કાર્યકર્તા મારી પાસે જે પ્રકારે અપેક્ષા રાખે છે જિલ્લા સંગઠન મારી પાસે અપેક્ષા રાખે છે એ મુજબ જિલ્લાના સંગઠનને વધુ મદદ મદદ મજબૂત બનવામાં પૂરો સહયોગ રહેશે અને પ્રજાજનોના કામો કરવા માટે રાજ્ય સરકારની યોજના હશે કે ભારત સરકારની યોજના હશે એ જન જન સુધી પહોંચે અને નરેન્દ્રભાઈ મોદી જે વિશ્વાસ સાથે દેશને એક સમૃદ્ધ ભારત બનવા માટે આગળ વધી રહ્યા છે અને એક સમૃદ્ધ રાષ્ટ્ર બનવા માટે ભારતને એક મહાસત્તા બનવા માટે તે અથાગ પ્રયત્ન કરી રહ્યા છે એમાં મારો પૂરેપૂરો તેમને સહયોગ રહેશે અને ફરી ફરીને એમનો નરેન્દ્રભાઈ મોદી સાહેબનો અમિત શાહ સાહેબનો સી આર પાટીલ સાહેબનો અને જિલ્લાની ટીમ ભાજપને ધારાસભ્ય સહિત બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું